How are you?
જય માતાજી. પાછો.
અમારા જેવા ભાઈ હોય પછી ઉપાધિ શું હોય?
એટલે આ ઘઉં છે કૂપનના.
હા.
બાળ હઠ છે ને રાજ હઠ, સ્ત્રી હઠ, આ બધા હઠ હોય છે.
પહેલી વાર સાયકલ બહાર કાઢીને પછી એમ કહે છે કે મારે કુંડલા જવું છે. વાહ. જય સોનલમાં, જય મોગલમાં. Everybody, how are you today? Welcome back to our new video, our new vlog. મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. એકવાર welcome back to our new vlog કહેવાય ગયું, બીજી વાર નહીં કહું. તમારા ભાઈને શરદી થઈ ગઈ છે આજ. પપ્પાની અપડેટ લઈ. પપ્પા, જય માતાજી.
જય માતાજી, જય સોનલમાં, જય મોગલ. હું અહીં તડકે સાપુ વાંચતો હતો ને એટલે યુગરાજ ઉઠ્યો આ ઘડીએ. એ કે દાદા, કે દાદા જો સાપુ વાંચે. અને મારી પાસે આવ્યો. પછી આમાં છે ને લાલ કલરની ગાડી એ બહુ ગમે.
ગાડીઓ બહુ ગમે છે મારા દીકરાને.
એટલે આવી આ ટુ વ્હીલ ને ફોર વ્હીલ.
હા,
પછી પાછું અમને એમ કહે કે આ ગાડી કોની? કે મારી. આ ગાડી કે દાદાની, આ પપ્પાની, આ મમ્મીની.
તારી છે, તારી છે. હે ટપુડી. મારી મમ્મી જો હવાર હવારમાં નાગરવેલને પાણી છાંટે છે ભાઈ. વાહ વાહ ઇન્દુબેન. અને મિસિસ ચારણ ઉઠી ગયા છે ને અત્યારે કપડાં ધોવે છે. કાલ થોડીક તબિયત બગડી ગઈ હતી, અત્યારે રેડી છે. Hello, how are you?
જય માતાજી.
જય માતા. હવાર હવારમાં કપડાં ધોવાનું કામ ચાલુ છે અને જ્યોતિભાઈ ઉઠીને સીધા ગયા છે. એ ક્યાં ગયા છે હું અત્યારે નહીં કહું.
એ પાછો એ બાથરૂમમાં ગયો છે. એને નાવા જોઈએ અટાણમાં, એટલે નાવા ગયો છે.
હા, એટલે એ નાઈ નાઈ કરવા ગયો છે. હમણાં આવે એટલે અપડેટ લઉં. અને જો દાદા દીકરાએ અટાણમાં સાયકલ ગોતી લીધી.
આવો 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 જાઓ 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 આવો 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 જાઓ જાઓ જાઓ
હાલો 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 હાલો, સબસ્ક્રાઇબ કરી દો એમ કહી દે બધાને. હા, કરી દો બસ.
કરી દો.
ભાઈ હમારે ફ્રેશ હો ગયે હે ભાઈ. Good morning.
જય માતાજી, ગુડ Morning.
જય માતાજી. How are you?
Bus fine થઈ. હવે તો શું કરવાનું બીજું તો?
બીજું તો શું કરવાનું? એટલે તારે કઈ ઉપાધિ હોય કે અમને કે અમે બેઠા છે.
કાંઈ ઉપાધિ નથી. ઉપાધિ શું હોય મારે?
તો હું મારે શું કરવાનું? મોજ કરીને.
તમારા જેવા ભાઈ હોય પછી ઉપાધિ શું હોય મારે?
ઓહો હો, રૂડું લગાડે છો યુટ્યુબમાં, બધાને સારું લાગે ને એટલે.
બીજું શું કરે કહું?
સારું સારું સારું,
અટાણે છે ને ભાઈ, કોકના વખાણ કરવાનો સમય છે ભાઈ, કારણ કે અટાણે છે ને બીજું કઈ બોલાય એમ જ નથી.
સાચી વાત છે.
બાકી આ તો ખાલી દાંત કઢાવવાની વાત છે.
સારું, વખાણ કરી મારા, એ કઈ વાંધો નથી. અને યુગભાઈ ને બાજો ઘઉં હમા કરે છે, યુગભાઈ મદદ કરાવે છે.
યુગભાઈ ઘઉં હમા કરે છે, મદદ કરે.
હા, મદદ કરાવે છે.
આ ઘઉં છે કૂપનના, એટલે આ કૂપનના ઘઉં આ વખતે સારા છે.
હા, ઓહો,
એટલે આ ઘઉં દેશી ઘઉં 3 ત્રાહણી અને 1 ત્રાહણી કૂપનના નાખી અને દળવાનું.
બરોબર.
ઘરની ઘંટી તો છે જ, પણ ભાઈ થોડાક ઢોળે છે.
હા,
જેમાં
અમે છે ને રેશનિંગના જે ઘઉં આવે ને એ મિક્સ કરીને ખાઈએ છીએ અને એમાં કાંઈ વાંધો નહીં, ખવાય.
સારા ઘઉં હોય તો ખવાય જ ને.
સારા ઘઉં છે.
આ જો તો, આ જો તો, એક્ટિંગ કરે છે ટપુડી.
નાખી દેવાના કે. હવે હાલ પપ્પા એને બોલ.
હા, એમાંય છે. લે, મારો દીકરો કેવો ડાયો છે.
એ તો ચોખ્ખા છે.
આમ તો શું છે ખબર છે કે ભારત સરકારના સહયોગથી અને કેન્દ્ર ગુજરાત સરકારે આ જે ઘઉંની ખરીદી કરી છે ને યાર્ડમાંથી, આપણે જેમ યાર્ડમાંથી કેમ ઘઉં લઈ ઘર ઘર ઘઉં લઈ, એ જ ઘઉં હોય છે, કે બીજા ક્યાંય એના બહારના ન હોય.
હા, હા,
અને એકદમ છે ને ઘઉં તમે જુઓ પ્રોસેસિંગ કરેલા ન હોય, ઇમ્પોર્ટ એક્સપોર્ટ ન કરવાના હોય એવી રીતના દાણા છે આ ઘઉંના.
આપણે એમ ખાવા લાયક હોય, ઓલા ન હોય.
એટલે કાંઈ એવું રેશનિંગની વસ્તુ નબળી હોય ને એવું કોઈ દી મગજમાં વિચાર નહીં લઈ આવવાનો.
એવું નથી.
અને કદાચ નબળા આવે તો આપણે નહીં ખાવાના.
એક ત્રાહણી નાખીને દેશી ઘઉંમાં એટલે હાલે.
હાઈ ક્લાસ છે જો ટુકડી ઘઉં.
અટાણે
જોયું, ભાઈ મદદ કરે છે.
મદદ પણ મારે એક હારે સારણીમાં કેટલા નાખવાના ભાઈ?
વાહ મારો દીકરો,
આમ જો બસ હવે ભરાઈ ગઈ સાવરણી, હવે ઘડી ખમી જાય હો.
હવે એમાં હમાય એમ નથી પણ
તારી હાટું તો પપ્પાને જય માતાજી, જય મોગલ, જય મોગલ કે જય મોગલ, જય સોનલ.
વાહ, જય માતાજી. યુગરાજભાઈ હવારનો મારી પાસે છે. હવે એ એટલો બધો તોફાની થઈ ગયો છે ને કે હવે જો સાયકલનું વેન કર્યું, પાછા કાકા જ હાકે.
ડાયો એ ડાયો છે તો જોવું તારે આગળ જોજો.
દોઢ ડાયો છે. હા,
હાલ હાકું સાયકલ ડાયો છે ને તો
જો બા,
વિડીયોમાં કાંઈ નહીં કરે છે.
કા
બા નહીં.
હાલો
હાલો હાલો હાલો, હું આપું.
જ્યોતિના કે નહીં, તમે હકાવો જ સાયકલ. અને બાકી પપ્પા આજનો સુવિચાર લેવાનો બાકી છે.
જોઈએ તો આપો, પણ આમાં બાળ હઠ છે ને, રાજ હઠ ને સ્ત્રી હઠ ને આ બધા હઠ હોય છે. એટલે એ કે બા એની બા નહીં પણ કાકા હાકે.
સાયકલ તમે પકડજો, નકર જાહે ભાઈ હેઠા.
આમ જો હાલો કાકુ મારો પેડલ.
હાલો હું બે, હાલો હું બે ગયો.
હાલો હાલો કાકુ પેડલ મારો.
હાલો પેટો,
જવા દ્યો, જવા દ્યો.
બા બે હું બે જાઉં,
બા બે, બા ને બેહારવા છે ભાઈને.
હું બે
મને કે બા સાયકલમાં બેસી જાઓ.
આમ. હાલો બે ગયો. હાલો.
જવા દ્યો હવે.
બે ગયા કાકા, બે ગયા. હાલો
આગુ લે
મારે બેવું છે. બા આગું ને
બા, આગુ લે એમ બટકો ભરી ગયો.
એ બટકું ભરી ગયો.
નહીં, કોઈ દે નહીં, નહીં.
બાકી તો મિત્રો હમણાં અહીંયા કલર કરાવ્યો ને જો પાછો ઉછળવા માંડ્યો છે ધીમે ધીમે, કારણ કે છે ને ભેજ બહુ લાગી જાય છે. ભેજ લાગે એટલે કલર નો રહે, પડી જાય સીધો પોપડી થઈને.
આજનો સુવિચાર છે, સંઘર્ષ વગર જીવન નીરસ બને છે.
વાહ વાહ, સંઘર્ષ વગર જીવન નીરસ બને છે. જીવનમાં થોડોક સંઘર્ષ જરૂરી છે એવું કહેવાનું છે પપ્પાનું. ખૂબ સુંદર સુવિચાર.
આભાર, ધન્યવાદ, જય માતાજી.
અને યુગરાજભાઈ જો ડેલીએ જાય, ડેલી બારો નો વયો જાય મમ્મી.
કે છે બા ડેલી ખોલો, મમમ લેવા જાવ.
હા, વયો જાય એમ છે ડેલી બાર.
હા મને કહે ને બહાર નીકળી અને પછી ટોપર બંધ કરી દે.
હા,
પછી કે બા ટાટા, હું પપ્પાને તેડવા જાઉં છું.
ટાટા યુગભાઈ, ટાટા.
તું બાય બાય જાશો?
હું લેવા જવું છે?
ચીકુ લેવા.
ચીકુ લેવા જવું છે.
ચીકુ લેવા. હા કાકુ, હાલ ડેલી ખોલ.
હાલો હાલો હાલો.
ક્યાંથી ડેલી ખુલે?
જો ઈ ખોલવા ઊભો છે. જો આખી ડેલી ખોલી અને પછી સાયકલ લઈને જવું છે, એને ખબર છે.
જોઈ લ્યો, જોયું?
જો
એટલે આવે કેટલી ખબર પડે છે. સાયકલ કાઢીશ રોડ ઉપર હો યુગરાજભાઈ, આવવા દ્યો, આવવા દ્યો, આવવા દ્યો, આવવા દ્યો.
આ યુગભાઈ છે ને પહેલી વાર જ બહાર નીકળ્યા છે, શ્રી ગણેશ થાય છે.
પહેલી વાર નીકળો સાયકલ લઈને બહાર. આવવા દ્યો, આવવા દ્યો, આવવા દ્યો. <laughs> હવે ક્યાં જવું છે તારે? આમ રોડ છે ત્યાં જવું છે? પહેલી વાર સાયકલ બહાર કાઢીને પછી એમ કહે છે કે મારે કુંડલા જવું છે.
અને યુગભાઈ હવે છે ને ઘર તરફ જાય છે જમવા માટે.
હાલો હવે મમ્મમ ખાવા જવું ને?
હાલો પછી યુગભાઈને છે ને એટલે અમારે છે ને અહીંથી પાછા જમવા તેડી જવું.
હાલો હાલો હાલો, જવા દ્યો.
પેલા યુગભાઈ છે ને પહેલી વાર સાયકલને બહાર કાઢી
<laughs>
અને પછી યુગભાઈ છે ને, કાકા ડેલી ખોલો, કાકા એ કાકા ડેલી ખોલો,
કાકા ડેલી ખોલો, ડેલી ખોલો કાકા.
ડેલી ખોલું.
હા
હાલો
હાલો હાલો હાલો હાલો, પકડી રાખજો બાબા, પડે નહીં.
હાલો, આખી
<laughs>
આ પકડી હેન્ડલ ઉપર આ પછી હેઠો ઉતરી જાય.
યુગરાજભાઈ સાયકલમાંથી ઉતરી ગયા છે ને પપ્પા બેસી ગયા જમવા. પપ્પા હરિહર.
હરિહર હરિહર. હવે છે ને આ તો ઠંડીના હિસાબે છે ને હું ફળિયામાં બેહું તડકે, અને દાળ ભાત છે ને એટલે લીંબુ નીચે મજા આવે.
હા એ હારું, આવી જાવ ડાયરો બપોરા કરવા, મજા આવશે.
રોટલી જમવામાં રોટલી છે, દાળ ભાત છે, શાક છે, પછી રાયતું તો શિયાળામાં ફેવરિટ આપણું છે જ.
અમે જો આ રાયતું છે ને ભાઈ ઘરે બનાવી જ, કારણ કે શિયાળામાં છે ને રાયતા સિવાય મજા ન આવે જમવાની.
અને મૂળા, માગસરનો મૂળો બહુ સારો એમ કે આયુર્વેદિક માગસરનો મૂળો એ છે.
હા
ડુંગળી છે, ખાસ ડુંગળી કાચી ખાવી જોઈએ, આયુર્વેદિક વર્ધક છે.
હા,
બીજા નંબરમાં લસણ અને કોથમીરનું કોમ્બિનેશન કરી અને હાથે ખાંડેલી ચટણી છે, મિક્સરમાં નહીં.
જોઈ લ્યો ચટણી ને બધું છે. આવી જાવ હરિહર કરવા, બપોરા કરવા હોય તો, નકર અમે તો ભાઈ બેસી જઈશ, મને ભૂખ લાગી ગઈ, બપોરનો થઈ ગયો છે 1:30. અને જ્યોતિભાઈ તમારે કઈ ઈચ્છા નથી?
હું મોડો નાસ્તો કર્યો હતો એટલે હવે
આ આને ભૂખ જ નથી લાગતી, હું કામ નથી લાગતી ને એ અમને નથી સમજાતું.
મોડો નાસ્તો કર્યો હતો, નાસ્તો મોડો કર્યો હતો અને અમરેલીથી મોડા આવે ને એટલે ટેવ જ 2 વાગ્યાની પડી ગઈ છે.
હે નાસ્તો તું કેટલો કરે? જરીક જેટલો નાસ્તો નથી કરતો ભાઈ, થોડુંક અમથો જ કરે છે, બહુ કઈ ખાતો નથી. હું કામ નથી ખાતો એ નથી ખબર. હું હવે પેલા બપોરા કરી લઉં. હાલો ઇન્દુબા થાળી પાડી દ્યો.
હાલ તું બેહી જા રહોડામાં અને
ઘડિયાળમાં જો 1:30 વાગી ગયો છે.
યુગને કે હાલ આપણે જમવું છે તો આવે તારે હારે, નકર નથી આવું.
ઈ નહીં આવે, કોઈનું નથી માનતું. હવે માતાજીનો ભગત કેટલો છે, હાથમાં દીવો કેટલો ગરમ છે, મૂકી દે.
બસ લે, બસ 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 બસ, આવું મૂકી દે.
આમ જો તો બસ ફોટો પાડો કે મારો, તો હું દીવો લઈને માતાજીની આરતી કરું એવો ફોટો પાડો.
ત્રીજી વાર એ કે હું કામ કરું છું કે જે મોગલ ઘડીક નહીં ખમા ખમા કરજો, કાકાને સારું કરી દેજો, જે જે માં ખમા ખમા કરજો.
ટબોડી. વાહ મારો દીકરો,
હવે પગે લાગી લે, પછી હું તુને પ્રસાદી દઉં, પગે લાગો બસ.
વાહ મારો દીકરો વાહ, કેવો ડાયો છે જો.
અરે ડાયો કે એ આ.
સારું મિત્રો, આજનો વ્લોગ અહીં સુધી રાખું છું. પસંદ આવે તો એક લાઈક, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ. મળી છે જલ્દી નવા વ્લોગમાં, સબસ્ક્રાઈબ કરી દેજો. ત્યાં સુધી બધાને જય માતાજી.